Hello everyone, good morning. ગઈકાલના વિડીયોમાં આપણે જોયું કે મહારાજા ભાવસિંહજીને ત્યાં કોઈ સંતાન ન હતું, તેથી પ્રભાશંકરે વ્રત કર્યા હતા. ત્યાર પછી ઈસવીસન ઓગણીસો બારના જુલાઈની ત્રીજી તારીખે પાટવી કુંવર, એટલે કે સૌથી મોટા પુત્ર જે ગાદી વારસ ગણાય તેવા કૃષ્ણકુમાર સિંહજીનો જન્મ થયો. ત્યારબાદ મહારાજા ભાવસિંહજી ઓગણીસો ઓગણીસમાં દેવ થયા, એટલે મૃત્યુ પામ્યા. છેલ્લે જોયું કે કાશ્મીરના મહારાણાએ પ્રભાશંકરને કહ્યું કે ભાવનગર ખાબોચિયા જેવું છે અને તે આપને માટે ઘણું નાનું છે, તમે કાશ્મીરને પોતાનું કરો, હું તમને મહિને પાંચ હજારથી ઓછા નહીં આપું અને તમારી યોગ્ય કદર કરીશ. પ્રભાશંકરના ગુણો, તેમના વ્યક્તિત્વને લીધે અંગ્રેજ અમલદારોને તેમના ઉપરી અધિકારીઓ એવું કહેતા કે પ્રભાશંકર સાથે તમારે મતભેદ દર્શાવવો હોય અથવા તો લડવું હોય તો તે કાગળ પર લડજો, પણ ક્યારે તેમને રૂબરૂ મળીને કોઈ પણ પ્રકારની વાત કરશો નહીં, નહીં તો તે તમને પોતાના મતના કરી નાખશે. તો ત્યાંથી હવે આગળ જોઈએ. પૂજ્ય ગાંધીજી તથા પ્રભાશંકર રાજકોટ હાઈસ્કૂલમાં સાથે ભણતા ત્યારથી એમની પીછાણ, પીછાણ એટલે ઓળખાણ, કે ગાંધીજી અને પ્રભાશંકર બંને રાજકોટ હાઈસ્કૂલમાં સાથે ભણતા હતા ત્યારથી તેઓ બંને એકબીજાને ઓળખતા હતા. ગાંધીજી આફ્રિકા હતા ત્યારે તેમના કાર્યથી શ્રી પ્રભાશંકર વાકેફગાર રહેતા. વાકેફગાર એટલે માહિતગાર. તેમના હિન્દ આવ્યા પછી બંને ગાઢ મિત્રો બની ગયેલા, કે તેઓ ભારત આવ્યા પછી બંને સારા મિત્રો બની ગયા. શ્રી પ્રભાશંકર ગાંધીજી પ્રત્યે માનથી જોતા છતાં પોતાને સત્ય લાગતી વાત તેમને કહી દેતા. પ્રભાશંકર ક્યારે પણ કોઈથી ડરતા ન હતા. જે સાચી વાત હોય તે તેઓ મહારાજાને પણ કહી દેતા અને ગાંધીજી તેમના સારા મિત્ર હતા, તેમને પણ તેઓ સાચું કહી દેતા હતા. ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં સત્યાગ્રહની લડતને નામે હિંસક તોફાનો થયા ત્યારે ગાંધીજીને રૂબરૂ મળીને તેમને વાત સમજાવતા કહેલું, આવા તોફાનથી આપના અહિંસક સત્યાગ્રહના મૂળમાં ઘા થાય છે. ઘા થવા એટલે ટીકા થવી.
આપણને ખ્યાલ છે કે ગાંધીજી સત્ય અને અહિંસાના પૂજારી હતા. તો ગાંધીજીએ ઓગણીસો ત્રેવીસમાં જે સત્યાગ્રહની લડત કરી તો તેને નામે હિંસક તોફાનો થયા. તેથી પ્રભાશંકરે ગાંધીજીને કહ્યું કે આવા તોફાન થાય છે તેથી તમારા અહિંસક સત્યાગ્રહના મૂળમાં ઘા થાય છે, એટલે કે તમારી ટીકા થાય છે, આપની પ્રતિષ્ઠા ઘટે છે, માન ઘટે છે ને જગતની આંખે આપનું કાર્ય દંભ રૂપે દેખાય તેવું બને છે. દંભ એટલે ખોટો ડોળ અથવા દેખાવ. એવે વખતે સત્યાગ્રહ પાછો ન ખેંચી લેવો તે હિમાલય જેવડી ભૂલ છે. કે આ સમયે જો તમે આ સત્યાગ્રહ પાછો નહીં ખેંચી લો કે આ લડતને તમે પાછી નહીં ખેંચો તો તમારી ભૂલ હિમાલય જેવડી એટલે ખૂબ જ મોટી ભૂલ ગણાશે. ગાંધીજીને આ વાત ખરી લાગી. સત્યાગ્રહ પાછો ખેંચી લેવાયો ને ગાંધીજીએ નવજીવનમાં હિમાલય જેવડી ભૂલ નામે લેખ લખ્યો. કે પ્રભાશંકરની વાત ગાંધીજીને સાચી લાગી, તેમણે તેમની લડત પાછી ખેંચી લીધી અને પોતાના સામયિક નવજીવનમાં હિમાલય જેવડી ભૂલ નામનો લેખ પણ લખ્યો. ઈસવીસન ઓગણીસો ચોવીસ પછી ભાવનગર ખાતે કાઠિયાવાડ રાજકીય પરિષદ બોલાવવા હિલચાલ થઈ. પરિષદ એટલે સભા અને હિલચાલ શરૂ થવી એટલે પ્રયત્નો શરૂ થવા. હિલચાલ થવી, પ્રયત્નો શરૂ થવા. ત્યારે શ્રી પ્રભાશંકરે ના પાડીને ગાંધીજીને અમદાવાદમાં આશ્રમમાં કહેલું, ભાવનગરમાં હાલ બાળ મહારાજા છે, એટલે કૃષ્ણકુમારસિંહજી તે વખતે નાના હતા. મહારાજાને બીજા રાજ્યો સાથે રાજકીય તેમજ કૌટુંબિક સંબંધ છે. એ ભાવનગરને આંગણે પરિષદ મળે ને પરિષદમાં બીજા રાજ્યો વિરુદ્ધ ઠરાવ થાય તો તે તે રાજ્યોનો ભાવનગર સાથે સંબંધ બગડે તે માટે હું ના પાડું છું. કે ભાવનગરમાં રાજકીય સભા બોલાવવાના પ્રયત્નો શરૂ થયા ત્યારે પ્રભાશંકરે ગાંધીજીને ના કહ્યું કે આ સભા ભાવનગર ખાતે ન ભરાય, કારણ કે અત્યારે ભાવનગરમાં કૃષ્ણકુમારસિંહજી નાના છે, મહારાજને બીજા રાજ્યો સાથે પણ સારા સંબંધો છે અને જો આ સભામાં કોઈ બીજા રાજ્યોની વિરુદ્ધમાં ઠરાવ પસાર થાય તો તે રાજ્ય સાથે ભાવનગરના સંબંધો બગડે, તે માટે ના પાડું છું. પણ જો બીજા રાજ્યોની વિરુદ્ધમાં ઠરાવ ન કરવાના હોય ને આપ પોતે પ્રમુખ થવાના હો તો ખુશીથી ભાવનગરમાં પરિષદ ભરો, હું બધી સગવડ અપાવીશ અને એ પરિષદમાં ભાવનગરની વિરુદ્ધ જેને જે કહેવું હોય તે કહેવાની છૂટ છે. સાથે એવું પણ કહ્યું કે જો બીજા રાજ્યોની વિરુદ્ધમાં કોઈ ઠરાવ પસાર ન કરવાના હોય અને જો તમે પોતે પ્રમુખ પદ સંભાળવાના હોય તો તમે ભાવનગરમાં સભા કરો, મને કોઈ વાંધો નથી, હું તમને બધી સગવડ કરી આપીશ. અને હા, એ સભામાં તમારે ભાવનગરની વિરુદ્ધમાં જે પણ કહેવું હોય તે કહેજો, તેની તમને છૂટ છે. ગાંધીજી પાસે તે વખતે બીજા માણસો પણ હતા. ગાંધીજીએ શ્રી પ્રભાશંકરને હસીને પૂછ્યું, ધારો કે મારા પ્રમુખ પદે ત્યાં પરિષદ ભરાય ને તેમાં બીજા કોઈ રાજ્ય વિરુદ્ધ ઠરાવ થાય તો તમે શું કરો? ગાંધીજીએ પ્રભાશંકરને હસતા હસતા પૂછી લીધું કે સભા જો ભાવનગરમાં ભરાય, હું પ્રમુખ હોઉં અને જો કોઈ બીજા રાજ્યની વિરુદ્ધમાં ઠરાવ થાય તો ત્યારે તમે શું કરો? શ્રી પ્રભાશંકરે સામે હસીને કહ્યું, તો ભાવનગરની જેલ દૂધથી ધોવડાવીને આપને તેમાં પધરાવું ને હું આપની સામે બેસું. ત્યારે પ્રભાશંકરે પણ જવાબ આપ્યો કે જો એવું થાય તો હું ભાવનગરની જેલને પહેલા દૂધથી ધોવડાવું, તેમાં તમારી પધરામણી કરું અને હું તમારી સામે બેસું. ગાંધીજીએ પ્રમુખ પદ સ્વીકાર્યું. પરિષદ ભાવનગર ખાતે ભરાઈ, કોઈ અનુચિત ઠરાવ પસાર ન થયો. અનુચિત એટલે કે અયોગ્ય. કે સભા આખરે ભાવનગરમાં જ યોજાઈ, ગાંધીજી પ્રમુખ પદે રહ્યા અને બીજા કોઈ રાજ્યની વિરુદ્ધમાં ઠરાવ પસાર ન થયો. ઈસવીસન ઓગણીસો છવ્વીસમાં ગાંધીજી શ્રી પ્રભાશંકરના અંગત મહેમાન તરીકે ત્રાપજમાં રહેલા. તારીખ બાર ત્રણ ઓગણીસો ત્રીસના રોજ આશ્રમેથી ગાંધીજી દાંડીકૂચ માટે નીકળ્યા ત્યારે તેમની સાથે સર પ્રભાશંકર પણ હતા. બાર માર્ચ ઓગણીસો ત્રીસથી દાંડીકૂચ સત્યાગ્રહ જે અમદાવાદથી મીઠાના કાયદાના ભંગ માટે શરૂ થયો હતો, જે યાત્રા નવસારી નજીક આવેલા દાંડી ગામે પૂરી કરી હતી. તેમાં અઠ્યોતેર સત્યાગ્રહો એટલે કે અઠ્યોતેર સાથીદારો સાથે એ તેમણે દાંડીકૂચની યાત્રા કરી હતી અને છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ તેને પૂર્ણ પણ કરી હતી. બીજી ગોળમેજી પરિષદ વખતે કોંગ્રેસ આગેવાનો તથા સરકારના સત્તાધીશોના આશ્ચર્ય વચ્ચે ગાંધીજીને સમજાવીને શ્રી પ્રભાશંકર તેમને ઇંગ્લેન્ડ લઈ ગયેલા.
બીજી ગોળમેજી પરિષદની વાત છે કે ત્યારે પ્રભાશંકર ગાંધીજીને ઇંગ્લેન્ડ લઈ ગયા પોતાની સાથે. શ્રી પ્રભાશંકરે એ વખતે ગાંધીજીને કહેલું, હું જાણું છું કે અંગ્રેજ સત્તાધીશો હાલ સ્વાર્થથી અંધ છે, તેથી પરિષદ સફળ નથી જવાની, પણ આપનું ત્યાં જવું નિષ્ફળ નહીં થાય, કારણ કે ત્યાં જવાથી ત્યાંની પ્રજા આપ વિશે કે હિન્દ વિશે ખરેખર વાકેફ થશે. વાકેફ એટલે પરિચિત. આ પરિચિત શબ્દ જોડણીમાં પણ પૂછાય તો આપણે એની જોડણી પણ યાદ રાખવાની. ગાંધીજીને સાથે લઈ ગયા ઇંગ્લેન્ડ અને એવું પણ કહ્યું કે અત્યારે અંગ્રેજ સત્તાધીશો એ સ્વાર્થથી આંધળા બની ગયા છે અને તેથી આ સભા સફળ નહીં થાય, પણ તમે ત્યાં જશો, આપણે ત્યાં જઈશું તો આપણું જવું નિષ્ફળ પણ નહીં જાય. કે તમે ત્યાં આવશો તો ત્યાંના લોકો ખરેખર ભારત વિશે અને તમારા વિશે તમારાથી પરિચિત થશે અને આપણી માંગણી ન્યાયપુરસરની એટલે ન્યાયપૂર્વકની છે એમ સમજાશે અને તે હિન્દ માટે અનુકૂળ વાતાવરણ ઘડશે. જુઓ, તે હિન્દ માટે અનુકૂળ વાતાવરણ ઘડશે. આ વાક્ય આપણે જે વ્યાકરણ શીખી ગયા કે અંડરલાઈન કરેલા શબ્દની નીચે વિરોધી શબ્દ મૂકીને વાક્ય ફરીથી લખવાનું, એમાં આ વાક્ય વારંવાર પૂછાય છે. તો અનુકૂળ શબ્દ નીચે અંડરલાઈન કરેલી હોય તો આપણે એને સુધારીને કેવી રીતે લખીએ કે તે હિન્દ માટે અનુકૂળની જગ્યાએ પ્રતિકૂળ, પ્રતિકૂળ પ્રતિકૂળ વાતાવરણ નહીં ઘડે અથવા તો ઘડશે નહીં. ગોળમેજી પરિષદમાં શ્રી પ્રભાશંકરને પણ આમંત્રણ હતું કે પ્રભાશંકર પણ ગોળમેજી પરિષદમાં આમંત્રણ હતું માટે ગયા. ત્યાંના એક સત્તાધારીએ શ્રી પ્રભાશંકરને કહેલું, તમે સામાન્ય વ્યક્તિ નથી, સરકારને તમારામાં વિશ્વાસ છે ને ઈચ્છે છે કે કોઈથી દબાયા વગર તમે સ્વતંત્ર અભિપ્રાય આપશો. કે એક સત્તાધીશે પ્રભાશંકરને કહ્યું કે તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી અને સરકારને તમારામાં પૂર્ણ વિશ્વાસ છે. ઉત્તરમાં શ્રી પ્રભાશંકરે આ પ્રકારે કહેલું, આપ જાણો છો કે કેવળ હિન્દના લાભ માટે નહીં પણ ભારોભાર બ્રિટનના અને માનવજાતના હિત માટે શ્રી ગાંધીજી વાત કરે છે, એટલે આપે ગાંધીજીને પૂરા સાંભળવા એવી મારી વિનંતી છે. કે પ્રભાશંકરે તે ભાઈને કીધું કે માત્ર ભારતના હિત માટે નહીં પણ ઇંગ્લેન્ડના હિત માટે અને પૂરી મનુષ્ય જાતિના હિત માટે ગાંધીજી વાત કરે છે, એટલે ગાંધીજી જે કંઈ વાત કરે તે શાંતિથી અને તેમની વાત પૂર્ણપણે સાંભળવી. અમે અમારી અંગત વાત બોલીએ છીએ જ્યારે ગાંધીજી સમગ્ર હિન્દની વાત બોલે છે, કે અમે ફક્ત અમારી વાત રજૂ કરીએ પણ ગાંધીજી સમગ્ર ભારત દેશની વાત કરે છે. આપ બીજાઓને મોટા બનાવી પૂછો છો જેથી સામા માણસને એમ થાય કે હું કાંઈક છું, ને તેથી ગાંધીજીથી જુદા પડી નવી કે આડી વાત બોલે અને તેથી સમાધાન ન થાય ત્યારે સરકાર કહે કે તમે અંદર અંદર એકમત નથી ત્યાં અમે શું કરીએ? તો એવી પરિસ્થિતિમાં આપ મને ન મૂકો. જુઓ, એમણે શું કહ્યું કે તમે અંદર અંદર અમને લડાવો નહીં, કે અમે એકમત જ છીએ, એટલે ગાંધીજીથી મને જુદા પડવાની વાત કે હું એમનાથી આડું બોલું એવી કોઈ વાત તમે કરાવશો નહીં અને એવી પરિસ્થિતિમાં મને મૂકશો નહીં. હું બ્રિટન તથા હિન્દ બંનેનું હિત ચાહું છું, એટલે ગાંધીજી જે કહે તેમાં મારી સંમતિ સમજશો અને બ્રિટને ગાંધીજીને સાંભળવા, તેના કથનને માન્યતા આપવી તેમાં બ્રિટનનું હિત હશે તેમજ તેનો મોભો વધશે એવી મારી માન્યતા છે. જુઓ, પ્રભાશંકરે એવું પણ કહ્યું કે હું ઇંગ્લેન્ડનું અને ભારતનું બંનેનું હિત ચાહું છું, એટલે ગાંધીજી જે કંઈ પણ કહેશે તેમાં મારી સંમતિ પણ હશે, એટલે તમારે શાંતિથી ગાંધીજીને સાંભળવા. શ્રી પ્રભાશંકર સમજતા હતા કે ગોળમેજી નિષ્ફળ જવાની છે, પણ ભારતને થોડા વર્ષોમાં સ્વતંત્રતા મળવાની છે. તેમને પહેલેથી ખબર હતી કે આ બીજી ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, પરંતુ થોડા વર્ષો પછી ચોક્કસ ભારતને સ્વતંત્રતા મળશે. આથી ગોળમેજી પરિષદ વખતે શ્રી પ્રભાશંકરે એક બીજું કાર્ય કર્યું. ગાંધીજી કદી ફોટો પડાવવા ઊભા રહેતા નહીં, પણ શ્રી પ્રભાશંકરે ગાંધીજીને એક વિનંતી કરી અને ગાંધીજીએ તે માની. કે ગાંધીજીને ફોટો પડાવવાનો શોખ ન હતો, એટલે તેઓ ક્યારેય પણ ફોટો પડાવવા ઊભા રહેતા નહીં, પણ પ્રભાશંકરની માંગણીને અને વિનંતીને ન્યાય આપી અને તેમણે પોતાનું એક ચિત્ર બનાવડાવ્યું. તે એ કે ઇંગ્લેન્ડના નામી ચિત્રકાર, નામી એટલે પ્રખ્યાત, ઇંગ્લેન્ડના પ્રખ્યાત ચિત્રકાર જેમનું નામ આપ્યું છે સર ઓસવાલ્ડ બિરલી પાસે ગાંધીજી નિત્ય એક કલાક જઈને સ્થિર ઊભા રહે અને તે ચિત્રકાર તેમનું તૈલ ચિત્ર તૈયાર કરી આપે છે. ઇંગ્લેન્ડના પ્રખ્યાત ચિત્રકાર સર ઓસવાલ્ડ બિરલી અને એમની પાસે જઈ ગાંધીજી નિત્ય એટલે કે દરરોજ એક કલાક સ્થિર ઊભા રહે અને તે ચિત્રકારે તેમનું તૈલ ચિત્ર તૈયાર કર્યું. હવે તૈલ ચિત્ર કોને કહેવાય? તૈલ મિશ્રિત રંગોથી બનાવેલું ચિત્ર તેને તૈલ ચિત્ર કહેવાય. ગાંધીજીએ લાગત, લાગત એટલે સતત, ગાંધીજીએ સતત આઠ દિવસ સુધી એ રીતે પોઝ આપ્યો. પોઝ એટલે એ અદામાં ઊભું રહેવું.
તે તૈલચિત્ર પોતાના ખર્ચે તૈયાર કરાવી શ્રી પ્રભાશંકર હિન્દ લાવ્યા. કે પ્રભાશંકરે પોતાના પૈસાથી તે ચિત્ર તૈયાર કરાવી અને તેઓ ભારત લાવ્યા, પણ એ પેટી ખોલાવી ન હતી. પોતાનો અંતકાળ નજીક જોઈ તેમણે એ પેટી પોતાના જ્યેષ્ઠ પુત્ર એટલે મોટા પુત્ર શ્રી અનંતરાયને સોંપી કહ્યું, આમાં પૂજ્ય ગાંધીજીનું લાઈફ સાઇઝનું તૈલચિત્ર છે. લાઈફ સાઇઝ એટલે પૂર્ણ. તે ભારતને સ્વતંત્રતા પ્રાપ્ત થાય ત્યારે તેની વડી ધારાસભાને ભેટ આપવાનું છે. કે રાજ્યના કાયદા નક્કી કરવામાં આવે તે મુખ્ય સભા, તેને શું કહેવાય? વડી ધારાસભા. પોતાના પૈસે ચિત્ર તૈયાર કરાવ્યું પ્રભાશંકરે, પણ એ પેટીને ખોલાવી નહીં. પણ એમને હવે એવું લાગ્યું કે તેમનો અંતિમ સમય નજીક છે, એટલે પોતાના મોટા પુત્ર અનંતરાયને તે પેટી સોંપી અને કહ્યું કે આમાં ગાંધીજીનું પૂર્ણ સાઈઝનું તૈલચિત્ર છે, ભારતને સ્વતંત્રતા પ્રાપ્ત થાય ત્યારે તેમને ભેટમાં આપવાનું છે. અને એ રીતે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ભારતને સ્વતંત્રતા સાંપડી. આપણને ખબર છે કે ઓગણીસો સુડતાલીસમાં ભારતને સ્વતંત્રતા આઝાદી મળી, ત્યારે શ્રી અનંતરાયે તે તૈલચિત્ર વડી ધારાસભામાં તારીખ અઠ્યાવીસ આઠ ઓગણીસો સુડતાલીસના રોજ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હાથે ખુલ્લું મુકાવેલું. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને જેમના હાથે એ ગાંધીજીનું તૈલચિત્ર ખુલ્લું મુકાવ્યું હતું. આવી દીર્ઘદ્રષ્ટિવાળા લોકહિત સાધક એટલે લોકનું લોકોનું હિત કરનાર શ્રી પ્રભાશંકરના નિસ્પૃહ અને નિરભિમાન માનસનો સ્પષ્ટ ખ્યાલ તેમના નીચેના શબ્દોથી આવશે. તેમનું જીવન ચરિત્ર ન લખવાની વાત કરતા તેમણે કહેલું, હરી ખરી હકીકત તો એ છે કે મહારાજા ભાવસિંહજીને હું જડી ગયો અને તેમના વિશ્વાસને લઈને મારામાં જે શક્તિઓ હતી તે બહાર આવી. પોતાના વખાણ નથી કરતા, પણ એનું શ્રેય મહારાજાને આપે છે કે મહારાજાને હું મળી ગયો અને કે મહારાજાએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો એના કારણે મારા અંદર જે કંઈ શક્તિઓ પડેલી હતી એ શક્તિઓને હું બહાર લાવી શક્યો. હું માનું છું કે મારા જેવા ઘણાય છે, માત્ર એને મહારાજા ભાવસિંહજી મળ્યા નથી. સાથે સાથે તેમણે એવું પણ કહ્યું કે મારા જેવા બીજા ઘણા પણ ઘણાય છે, પરંતુ તેમને મહારાજા જેવા કોઈ વ્યક્તિ મળ્યા નથી કે જેઓ બીજા વ્યક્તિમાં એટલો બધો વિશ્વાસ મૂકી શકે કે જેથી વ્યક્તિ પોતાની શક્તિઓને બહાર લાવી શકે. તો અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે અને આપણો પાઠ લેવાયો છે પ્રભાશંકર પટ્ટણી વ્યક્તિ દર્શનમાંથી. પાઠનું પ્રાપ્તિ સ્થાન છે પ્રભાશંકર પટ્ટણી વ્યક્તિ દર્શન. તો કૃતિ કરતા સાહિત્ય પ્રકાર અને પ્રાપ્તિ સ્થાન આપણે એટલું યાદ રાખવાનું છે. ટૂંકા પ્રશ્નોમાં તે પૂછાતું હોય છે.
તો આપણે આ પાઠમાં પ્રભાશંકર, તેમના ગુણો, લક્ષણો વિશે આપણે શીખ્યા કે સૌજન્યશીલ પ્રભાશંકર. સૌજન્ય એટલે ભલાઈ. અત્યારે પણ ભાવનગરમાં ન્યાયપ્રિયતા માટે હજુ પણ પ્રભાશંકર પટ્ટણીને યાદ કરવામાં આવે છે. કેટલાય વર્ષો વીતી ગયા, પણ જુઓ, તેમનામાં જે કાબેલિયત હતી, આવડત હતી, તેમનું વ્યક્તિત્વ, તેમનો સ્વભાવ, તેમની ન્યાયપ્રિયતાના કારણે લોકો હજુ સુધી પ્રભાશંકર પટ્ટણીને યાદ કરે છે. તો એવું વ્યક્તિત્વ હતું સૌજન્યશીલ પ્રભાશંકરનું. તેમના ગુણો પણ આપણે જોયા કે તેમનામાં સૌજન્ય, નિષ્પૃહતા, નિરભિમાનતા અને પરહિત પરાયણતા, બીજાનું ભલું કરવાની ભાવના હતી. પોતે ભાવનગરમાં હતા અને જ્યારે કાશ્મીરના મહારાણાએ તેમને વધારે પૈસા આપી અને પોતાને ત્યાં બોલાવ્યા ત્યારે તેઓ ત્યાં જવાની ના પાડી દે છે અને કહે છે કે રાજાએ મને જે કંઈ મારી પર વિશ્વાસ મૂક્યો છે અને મને તેમના સંતાનો સોંપતા ગયા છે, જો હું સત્તા કે ધનના લોભે એ બધું ભૂલી ફગાવી અને કાશ્મીર આવું તો પછી હું તમને કે કાશ્મીર રાજ્યને વફાદાર રહું એવો વિશ્વાસ તમારે મારામાં રાખવો જોઈએ નહીં, એવું તેમણે કાશ્મીરના મહારાણાને કહ્યું. શરૂઆતમાં પણ આપણે જોયું કે જ્યારે તેઓ મોરબીના રાજાને ત્યાં કામ કરતા હોય છે અને જ્યારે તેમને ભાવનગર બોલાવવામાં આવે છે ત્યારે પણ તેઓ એવું કહે છે કે હું મોરબી બાવાનો નોકર છું, મને તેઓ સારી રીતે રાખે છે, એટલે નિષ્કારણ તેમની નોકરી મારાથી છોડાય નહીં. એટલે તેઓ જે જગ્યાએ કામ કરતા હોય છે ત્યાં વફાદાર રહે છે. પોતાની આવડતથી ખૂબ ઓછા સમયમાં તેમને દીવાન પદ પ્રાપ્ત થઈ જાય છે. તો આવું અનેરું વ્યક્તિત્વ પ્રભાશંકરનું હોય છે, જેના વિશે આજે આપણે શીખ્યા. તો આજે અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. વાંચતા રહેજો, પ્રશ્નો તૈયાર કરતા રહેજો. ફરી પાછા નવા વિડીયોમાં મળીશું.